શું નામ છે કાકા તમારું?
મારું નામ મહાદેવભાઈ.
મહાદેવભાઈ, તમને શું તકલીફ હતી?
મારે ઢીચણની તકલીફ હતી, નહોતું બે હાથું, નહોતું ઊભો રહી શકતો અને નહોતું હાલી શકતો.
હા, બરાબર.
બે ત્રણ ડોક્ટરને બતાવ્યું, પણ એ મને કે ઓપરેશન કરવું જોઈએ.
હા, ડોક્ટરે ઓપરેશનનું કીધું?
હા, ઓપરેશન કીધું.
પગના ઓપરેશનનું.
હા.
પછી તમે અહીંયા આવ્યા કઈ રીતે?
અહીંયા બીજા ઓળખીતા એ મને કીધું તમે અહીંયા જી આવો.
હા,
આવ્યા પછી મને કીધો.
તો તમને બધા ડોક્ટરો ઓપરેશનનું કહેતા હતા મહાદેવભાઈ?
હા, ઓપરેશન નું મને તાત્કાલિક કીધું.
તાત્કાલિક ઓપરેશન કરવાનું કીધું.
હા, ઓપરેશન.
પછી અહીંયા તમને કેને મોકલા?
અહીંયા બીજા મારી પાછળ રીએ એ મારા ઓળખીતા હે, અને ઈ એને બીજાને મોકલ્યા હતા, એને સારું થઈ ગયું.
હા,
એટલે હા, એટલે મને કે તમે અહીંયા જી આવો.
એને બધાને સારું થઈ ગયું. બરાબર. એટલે તમે અહીંયા આવ્યા.
હા,
કેટલા દિવસ પહેલા આવ્યા હતા અહીંયા?
અહીંયા લગભગ મહિનો થયો.
મહિનો દી થયો. મહિના દી પહેલા તમે આવ્યા હતા.
હા,
એટલે પહેલે દી જે તમને ટ્રીટમેન્ટ કરી દીધી, પહેલે દી કેટલો?
પહેલે દી ટ્રીટમેન્ટ કર્યા પછી ચાલીસ ટકાનો ફેર હતો બીજે દી.
બીજે દી ચાલીસ ટકાનો ફેર હતો.
હા
ત્યાર પછી અઠવાડિયા પછી બીજી વખત તમે આવ્યા, ત્યારે કેટલો ફેર પડ્યો?
હા, બીજી વખત આવ્યો. ત્રીજે આ બીજી દાડે આવ્યો તો સિત્તેર ટકા થઈ ગયું ફેર પડવામાં.
અચ્છા, અત્યારે મહિનામાં અત્યારે એક મહિનો થઈ ગયો ને?
એક મહિનો થયો, આ છેલ્લે અત્યારે હાવ રેડી રે છે.
હા, બરોબર. તમે બધી રીતે જોઈ લીધું?
હા
પગથિયા ચડીને ઉતરીને જોઈ લીધું, હાલીને જોઈ લીધું?
હા હા હા, બધું હાલીને જોઈ લીધું, બેઠા નકર બે હાથું જ નહીં સાહેબ.
બે હતું જ નહીં. બરોબર. બેસીને બધું જોઈ લીધું, હાલીને જોઈ લીધું, પલોઠી વાળી શકો છો ને રીતે?
હા હા હા,
બરોબર. કેવું તમને અત્યારે જનરલી બધું કેવું લાગ્યું આખે આખું અહીંયા?
એ જનરલી આપણને તો મજા આવી ને હાવ મટી જ ગયું એમ મનાય. હવે પછી થાય સાચું કુદરતી.
બાકી બધું રેડી ને?
રેડી રેડી હા
ખેતરે જઈએ કો, બધું ખેતરનું કામ કરી શકો છો ને?
હા હા હા.